ચૈતરભાઈ, અ, જે દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ હાલ જેલવાસ ભોગવી રહ્યા છે, તેની તબિયત લથડી રહી છે, તેને લઈને તમે આ પદયાત્રા યોજી છે, તેને વિસ્તારમાં જણાવો.
એક ભાજપના સાંસદના દીકરા મુકુંડાના નિવેદનથી જે કેસ દાખલ થયો છે અને એમાં મહત્વના લોકો દિલ્હીના મુખ્યમંત્રી, દિલ્હીના ડેપ્યુટી મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી સમેત મહત્વના પાંચ લોકો આજે જેલમાં છે અને છેલ્લા બે વર્ષથી એમાં તપાસ થઈ રહી છે. ત્યારે રાઉત રેવન્યુ કોર્ટ દિલ્હીએ પણ કીધું અને સુપ્રીમ કોર્ટે પણ કીધું, ઈડી પાસે યોગ્ય પુરાવા નથી કે આમને અમે જેલમાં રાખી શકીએ. જામીન મળ્યા છતાંય આજે સીબીઆઈ દ્વારા ફરી એમને એરેસ્ટ કરવામાં આવ્યો છે અને જામીન મળી રહ્યા નથી. ત્યારે આ કેસમાં એક પણ રૂપિયો આજે રિકવર થયો નથી, છતાંય આજે મહત્વના લોકોને અંદર રાખ્યું છે. એટલે એ સાબિત કરે છે કે ભાજપા આમ આદમી પાર્ટીથી ખૂબ ડરે છે. આજે અમે ઇન્ડિયા ગઠબંધનના બેનર હેઠળ કોંગ્રેસના મારા સાથી ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાલા, અમદાવાદ શહેર પ્રમુખ, અમારી પૂરી ટીમ એમને જેલમાંથી રિહા થાય, એમની તબિયત સુધરે એને લઈને એક પ્રાર્થના અને પદયાત્રાનું અમે આયોજન કર્યું છે.
જે છેલ્લા બે મહિનાથી અ, વધુ અરવિંદ કેજરીવાલ જે છે એ જેલવાસ ભોગવી રહ્યા છે, તો અ, કેટલો ટાઈમ કેટલા ટાઈમ કેટલા ટાઈમથી તેઓ જેલવાસ ભોગવી રહ્યા છે, છતાં પણ કોઈ આગળની કાર્યવાહી કેમ નથી?
તમે જોયું હશે, સરકારોના દબાણથી કોર્ટો બંને બંને પક્ષોને સાંભળીને પણ એનો ચુકાદો રિઝર્વ રાખીને મૂકી દે છે અને પછી જે ચુકાદો આવે છે એમાં આગલી તારીખો આવે છે. એટલે આના પરથી જ આપણે જોઈ શકીએ છીએ, આર્ગ્યુમેન્ટ પૂરા થઈ જાય છે, નિર્ણય થઈ જાય છે, છતાં એ ચુકાદા સુરક્ષિત રાખીને અન્યાય કરવામાં આવે છે. એટલે સરકારનું ખૂબ દબાણ છે. ઈડી સીબીઆઈ નો ઉપયોગ કરીને જે હેરાનગતિ થઈ છે એને અમે સાકી નથી લેવાના, અમે ડરવાના નથી. આવનાર દિવસોમાં હજુ પણ પૂરી તાકાતથી અમે લડવાના છીએ.